મારી માણાનું દીધેલું ખૂટી જાય, જગતનું દીધેલું ખૂટી જાય. એ જગતની માલપા આજે ગાંડિયાની મેલડી બોલવો, દુનિયાની માલપા દહોરણ દહોકો બધાનો આવી જાય, પણ સુખી જીવનની માલપા, હારા સમયની માલપા મેલડી કે મને ભૂલ્યા ન હોય ને, મારું ભજન ભૂલ્યા ન હોય ને, મારી નેણીકેની માથે ઉભા રહ્યા હોય ને, એ કદાપી દહોરણો દહોકો તો આવી જાય. અને કદાપી હું મેલડી કહું છું દહોરા નહીં, પણ પેઢીની પેઢીઓ ખાઈ જો ફૂટવા દઉં ને તો ગાંડિયાની માળવાળી મેલડી ન હોય બા. મારી માના મારે એનો ઘા રૂજાઈ જાય, રૂજાઈ જાય. મારી માળવાળી મેલડી નો ઘા 72 પેઢી લગી રૂજાવા દે નહીં. એ જગતની માલબા માણા મારે ને એનો ઘા 6 મહિને 12 મહિને રૂજાઈ જાય, પણ મારી મેડીનો ગાંડિયો મારો હારો નથી હો. કદાપી મેડીનો કોઈ સાવો કરે, મેડીના વાઘ ગુનાની માલપા આવે, માણાનો તો ઘા રૂજાઈ જાય, પણ મેલડી કે માસું મારું તો નહીં, પણ પેઢીએ પેઢીએ ગાંડા કરી રખડાવું નહીં ને તો સતુભાની માળ મારી મેલડી નો હોય બા. મારી તારી દિયાથી અમારા રાવણનું ગાડું હાલે હાલે હાલે. મારી તું અમારી હારે હોય તો મુલકમાં ઓળખે, સકર તારી સિવાય અમને કોઈ ઓળખે નહીં. એ જગતની માલમાં સતુભાની માળવાળી મેલડી બોલું બા. કદાચ હજારો દુશ્મનના ટોળા માર માર કરતા આવતા હોય ને, અને હામું મોત દેખાતું હોય, પણ મેલડી વાળો હોય કદાપી યાદ કરે કે આવજે મારી સતુભાની માળવાળી મેલડી આવજે. એ હજારો દુશ્મનના ટોળાની માલપતિ જો મળતો ન વસાવું ને એ તો સતુભાની માળવાળી મેલડી ન હોય બા.
ભલો મારી જહલા વાઘરીનો ધર્મ ભલો. મારી તારી દયાથી અમારું ગાડું હાલે હાલે હાલે. મારી હવા વેતની તારી નાગણી બને, મારી માળ વારી મેલડી બને. માતાજી અમે તારા નાના નાના બાળ કહેવાય, મારી માલડી દેવી, મારી પારકા એ મારી ગામના સીમાડે લઈ જઈ મને સતારતીની જહલા વાઘરીની મેલડી. એ જગતની માલમાં જહલા દેવી પૂજકના વ્યવહારનું ધર્મ ગાંડી મેલડી બોલું હો. દાદા મારા ભુવા, દુનિયાની મારમાં કદાપી જહલા દેવી પૂજકનું નામ લે કદાપી નીકળી જાય છે, અને કદાપી કોઈ લાગી આવે, કોઈ ભાગી આવે અને ભુવા હામું લાગ મારે મને ટકોરો કરજે, આવજે હો. આ મારી જહલા વાઘરીનું ધર્મ, મારી તું જજ, તું વકીલ, તું અમારી હાઈ કોર્ટ છો મારી, તારી સિવાય અમારા કોઈનો આધાર નથી માં. અને કદાપી નાભીમાંથી અવાજ નીકળી જાય અને મેડી કે કદાપી એ ઝાલા બાવડા રેઠા મેલું ને તો જહલા વાઘરીનું ધર્મ મેલડી નો હોય બા.
હે દેખ ખમા હો, મારા સેવકોને ખમા, એ મારી કરોડોને ખમા હો.
જહો મારી જહો.
એક જવલા વાઘરીનું ધર્મ શું ભલા માણા. એક ડંગરાની દેવ છું હો. માલના મંડાળનું ગાંડું ધર્મ છું.
હા મળી.
ભલામણ એ મારી જગ્યામાં રવિવાર રવિવાર મેળાવડો હોય,
હા
ગમે એવું દુખ્યું હોય મારી સામું લાવીને મૂકી દે. એ બીજું ને હવા મહિનાનો વડાર હોય, મારા 9 દીનો વડાર હોય, ભલા મને ગમે એવા દુઃખ લાવીને મૂકી દે અને 9 દાડે દુઃખ પી ન જાવ છે કોઈની ગાંધી મટી જાય.
ભલો મારી મેલડી ભલો. આવી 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 આ મારા સદુ ભાની મેલડી. હા મારી હુકમનો એકો મારી મેલડી કહેવાય કહેવાય કહેવાય.
દેવ
હા મળી.
જગતના ધર્મ બધા હાસા, હે દીવા હાસા, કંસના ભુવા હાસા, હે જગતના ભુવા હાસા, પણ જગતમાં હું ભલામણા 1372 વર્ષે વહેલાનું ધર્મ શું હોય?
જય મળી. ઓહો જય મળી.
હું કરું એવું થાય નહીં. હે જગતમાં ભલામણા રવિવારનો દાડો ઉગે એટલે બરોબર 11નો ટાઈમ થાય એટલે મારો ટાવડો મુકાય.
જય મળી.
હે બીજું ટાઢા પીવે અને એક દાડા ખોળીએ ઉતરી જાવ ભલામણા, એટલે ઉકળતા પીવું ઈ ગાંડી મેલડી શું.
બાપો મેલડી બાપો.
ધર્મ હાસા દીવા હાસા, પણ દેવ મારે એક ટેવ છે ભલામણા, આ જગતમાં રજા ન હોય મારા ભુવાને ક્યાંય જવાની.
હા મળી.
હે આ તો આમાં મારો એક સેવક, આ વસ્તીનો મારો એક સેવક છે અને એના કારણે ધક્કો કરવો પડ્યો.
ઓહો હા મળી.
હે ભલામણા નકર રજા ન હોય, જગતને આવવું પડે, મારા ભુવાને ક્યાંય જવાનો વધાર ન હોય.
જય મળી. હા મળી. હા મળી.
હે હું એ મેલડી છું.
જય મળી.
હે ગમે ત્યાં ધક્કો કરવો એટલે પરમાણ લીધા વગરની વળતી નથી. હે હે મારા સેવકને ખમાવો. હે હું પરમાણ દેવા વાળી દેવ છું, બીજા ખમા કરીને છૂટા થાય. અને આ વસ્તીમાં પાછું કોઈ એવું દુઃખ હોય ને તો આ ભેળી છેડે બાંધતી જાવ, એ મેલડી છું.
હા મળી.
હો.